હિન્દુ ધર્મમાં લગભગ દરેક નદીઓને પવિત્ર માનવામાં આવે છે. ગંગા હોય કે પછી યમુના નદી હોય, પવિત્ર તો યમુનાજીનું પાણી પણ છે, છતાં તેને ઘરમાં કેમ નથી રાખવામાં આવતું? જાણો એના પાછળનું શું કારણ છે. દરેકના ઘરમાં ગંગાજળની એક લોટી અથવા તો નાની બોટલ તો હોય જ છે. સામાન્ય રીતે ગંગાજળ રાખવું શુભ મનાય છે અને સાથે જ કોઈનું મૃત્યુ થાય તો તેને છેલ્લી ઘડીએ ગંગાજીનું જળ મોંમાં મૂકવામાં આવે છે, તેમને આપવામાં આવે છે. આથી ઘરમાં ગંગાજીનું જળ તો રખાય જ છે. ગંગા જેટલા જ પવિત્ર યમુના નદી છે, છતાં પણ ઘરમાં લાંબા સમય સુધી યમુનાજીનું પાણી રાખવાનું કોઈ પણ વ્યક્તિ પસંદ નથી કરતું. આવું શા માટે? ધાર્મિક માન્યતાઓ અને શાસ્ત્રો મુજબ ઘણા પંડિતો પણ યમુનાજીનું પાણી ઘરમાં ના રાખવાની સલાહ આપે છે. તો આવો જાણીએ યમુનાના પાણીના મામલે શું માન્યતા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. જેમણે પણ ભગવાન શ્રી કૃષ્ણના વિશે જાણ્યું હશે, વાંચ્યું હશે અથવા તો કોઈ ટીવીમાં ચેનલમાં જોયું હોય તો તેમને યમુના નદી તો યાદ જ હશે, જ્યાં કંસે જ્યારે બહેન દેવકીને જેલમાં બંધ કરી હતી ત્યારે દેવકી અને વાસુદેવના આઠમા સંતાન તરીકે શ્રી કૃષ્ણનો જન્મ થયેલો. પણ મામા કંસથી તેને બચાવવા માટે વાસુદેવ નવા જન્મેલા બાળકને સૂંડલામાં નાખીને યમુના નદી પાર વૃંદાવનમાં મૂકવા નીકળ્યા હતા. ત્યારે આ પાછળનું કારણ એવું હતું કે યમુના નદી જાણી ગયા હતા કે આ બાળક દેવીય અવતાર છે અને તેથી શ્રી કૃષ્ણના ચરણ સ્પર્શ કરવા માટે તેમનું પાણી ઉપર આવ્યું હતું. જેવા ભગવાનના ચરણ સ્પર્શ થયા એટલે તરત જ પાણીની સપાટી સાવ નીચી થઈ ગઈ અને યમુનાજીએ વાસુદેવને શ્રી કૃષ્ણ ભગવાનને લઈ જવા માટેનો રસ્તો કરી આપ્યો. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓમાં યમુના નદીની ઘણી મહત્ત્વની વાતો છે. બાળ સ્વરૂપે શ્રી કૃષ્ણએ યમુના નદીમાં જ દડો શોધવાને બહાને કાળી નાગને નાથ્યો હતો અને ગોપીઓ સાથે મજાક મસ્તી પણ અને ત્યાં લીલાઓ અપરંપાર કરી હતી. રાધા સાથેની મુલાકાતો પણ અહીં જ થઈ હતી અને રાસલીલાની સાક્ષી યમુના નદી છે.
પૌરાણિક કથાઓ અનુસાર યમુનાજી શ્રીકૃષ્ણના પત્ની છે અને તેઓ હંમેશા શ્રીકૃષ્ણનો ચરણ સ્પર્શ કરતા રહેશે એવું તેમને વરદાન મળ્યું હોવાની માન્યતા પણ છે. યમુનાજી સાથે બીજી પણ પૌરાણિક કથાઓ જોડાયેલી છે, જેમાંથી એક એવી માન્યતા છે કે યમુનાજી મૃત્યુના દેવતા યમરાજાના બહેન છે, તેથી ઘરમાં યમુનાનું પાણી રાખવાની મનાઈ છે. આનાથી ઘરમાં યમની નકારાત્મક ઉર્જા અને પ્રભાવ વધી શકે છે. તેથી જ ગંગાજળને જીવનદાતા માનવામાં આવે છે, જ્યાં યમુનાના પાણીનો ઉપયોગ ફક્ત ઉપવાસ, સ્નાન અથવા યાત્રા દરમિયાન કરવો જોઈએ એવું માનવામાં આવે છે. ગરુડ પુરાણ અને પદ્મ પુરાણમાં પણ કહેવામાં આવેલું છે કે યમુનાના પાણીનો ઉપયોગ ફક્ત તીર્થયાત્રા અથવા તપસ્યાની વિધિ માટે જ કરવો જોઈએ, પરંતુ તેને ઘરમાં કાયમ માટે ક્યારેય રાખવું નહીં, કારણ કે તે ઘરમાં જ્યાં યમુનાજીનું જળ રાખવામાં આવે છે તે ઘરમાં અકાળે મૃત્યુ, રોગ અથવા ઝઘડાનું કારણ બની શકે છે. બીજી બાજુ એમ પણ કહેવામાં આવેલું છે કે વાસ્તુશાસ્ત્ર અનુસાર યમુનાનું પાણી અંધકાર અને અસ્થિરતાનું પ્રતીક છે. તેને ઘરમાં રાખવાથી ગરીબી અથવા માનસિક તણાવ થઈ શકે છે. યમુનાનું પાણી કાળું હોવાથી તેને શ્યામા પણ કહેવામાં આવે છે, જ્યારે ગંગાજળ બધા જ દોષોને દૂર કરવા માટે ઉપયોગી છે. ગંગા સ્નાન પાપનો નાશ કરે છે તેની માન્યતા ખૂબ જ પ્રચલિત છે. ઘરમાં ભલે યમુના જળના મામલે અલગ અલગ માન્યતા હોય, પરંતુ હિન્દુ શાસ્ત્ર અનુસાર બંને નદીઓ પવિત્ર છે અને બંનેને મૈયા કહીએ છીએ, આપણે માતા કહીએ છીએ. શાસ્ત્રોમાં નદીને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે. જળથી જ જીવન છે અને આ નદીઓ જ માનવજાતને જળ આપી જન્મદાત્રીની ભૂમિકા ભજવે છે. આપણે કમનસીબે માત્ર ગંગા યમુનાના ગુણ ગાઈએ છીએ, પરંતુ તેની પવિત્રતા જાળવવાના સદંતર આપણે તેમાં નિષ્ફળ ગયા છે. આજે પણ આપણે નદીમાં કચરો નાખતા પહેલાં એકવાર પણ વિચાર નથી કરતા અને નદીઓને પ્રદૂષિત કરવામાં, ઔદ્યોગિક કચરો ઠાલવવામાં આપણે તેટલા જ જવાબદાર છીએ. આટલા માટે આપણે આજે પ્રણ કરીએ કે શ્રી કૃષ્ણને પ્યારી યમુના નદી હોય કે આપણા ગામમાં વહેતી કોઈ પણ નદી હોય, તાપી નદી હોય કે પછી નર્મદા નદી હોય અથવા તો કોઈ પણ જળ સ્ત્રોત હોય, તો તેમાં કોઈ પણ પ્રકારનો કચરો નાખીશું નહીં અને તેને સ્વચ્છ રાખવાના તમામ પ્રયત્નો કરીશું. જો કોઈ કચરો નાખતું હોય તો તેને પણ આપણે નાખવા નહીં દઈએ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષયો સાથે.